હાડો
આડું મારા આડું.
તમારા ભોનિયા તો બોલાવો. ગોડીઓ ગોડીઓ નહીં, ગોડીઓ ના કે મારા હે.
ઓ ગોરિયા,
અને નાખ તો ટીપી રાખીએ.
ઓ ગોરિયા, મારો હાડું કાંટા, મારો હાડું ગોરી રે, અમાર કાંટા ગોમો જગ છે.
ખાડો હવે કોઈનો હાડો પાણી પાણી પીવડાવો અને પેલા તમારા ભોનિયાને બોલાવો ને.
તારે
શું કર્યું?
ઓ ગોરિયા, ઓ મારા હાડું બચાવ.
હા, હવે મારું ઉભો લ્યા, ઉભો ભાઈ, ભાઈ ઉભો ઉભો.
ગોરી કાકા
આ કોણ કોણ હે? આ
કોણ મારા હાડુ?
અલે તારા લે તારો હાડું ના થા, તારો
અલ્યા આડું ના થાય લ્યા.
શું થાય તા?
માહો થઉ, તારો માહો થઉ.
શું થાય? મોહન
મહાલ નહીં, માસા મહા.
માસા માસા મારા માસા
હો
અલ્યા આ તો ટીપડા હાલો હાલો હાલો.
મારા માસા ખાટલા બાટલા પાછા નહીં.
તું પાડ દે, તું તારી રીતે પાડ દે. બે બે બે
લે મારા અરે ગોળિયા ઉભો થા, અરે ગોળિયા ઉભો થા.
ગાડીઓ નથી મારા હે. મારા હે
તમે મારું ગોળું એક ખાટલા,
ગોડીઓ નો એનો ભાવે.
હું તો ગોળિયો જ ક્યાં હું હું નામ જ નહીં.
આ બે આવો
મારો ભોણિયો છે, તમે ના કહીશો.
અને આ ગોડીઓ નહીં ભાવે છે. હા, એ એ છોડા પડી રહ્યો.
મારો ભોણિયો થાય.
અને ખેતી બેતી આ ફરો
હા, કમ્પ્લીટ હતો,
કમ્પ્લીટલી શું કર્યું? કહું વાવેતર શું વાવેતર હવે ઓપરેશન કરાય તો ખબર નહીં થતો.
કમ્પ્લીટ.
ગોડીઓ ગોડીઓ
કરમ કરાવડ્યો. તાર બેટા રમવા જવું છે?
ભાવે શું
ચાલે રમવા ઉપર.
તાર રમવા ના જતા એટલે કાકા આઈ હે રમવા જા.
કાકા કાકા રમવા જા.
છોકરા જોડે રમજે પણ બહુ મસ્તી ના કરતો. અને હવે તું ના કરતો, હવે તું ના કરતો.
છોકરા મારી ના આવતો.
પાણી બોણી પીવડાવો હારું. ચા બાનું કો
હા રેડો, હા લેતા આવો, હેડો બે તો હારું. એ બધું પેલપા મિલી.
ચમ એપા ચમ એપા બધું ભાવે આપણને પૂછવો પડે. ચાનું કહ્યું તે કા પાણી લેતા આવ કે આવું ચા પીવો પાણી પી કોને ખબર. તમે શું હારું જગ્યા હારી હે તો ઘરે સારું કન્યા શું હે છોયો હારો.
લો, એકદમ ઠંડુ લઈને આવ.
ગલાસ તો લાવો તો યાર.
પેલા હારો ચાલશે.
અને ચા બાનું
દૂધના પૈસા લાવો.
મારા જોડે વાત તો એનું પાણી નહીં પીવું, મેં તો કંટાળી ગયો. લો, મારે નહીં પીવું, મને એનું પાણી નહીં ભાવતું, નહીં ભાવતું એનું.
કેમ? પેલા બહુ પીતા હતા ને?
ના, આવું નહીં ભાવતું, સારું લાગે. હા, તો મીઠું પાણી આવે. ચા
દૂધ જ નહીં.
તમે ચો બધા પીવડાવો હોય.
તમે શું ખાશો?
હારું, મારે તો મોં મસ્ત ખાવાનું માગા એમ, મીઠું પણ સારું ખાવાનું.
શું પણ બોલો તો.
ગોટા બનાવીશું,
ક્યાં?
બટાકા
ચણા લોટ જ નહીં.
ગોટા ને પનીરનું શાક, પનીરનું શાક બનાવડાવો, પનીરનું શાક.
મેં મરચું હળદર કશું નહીં.
ઓ કા લોખો હાડું મજો. કશું ખારું બનાવો ને, શીરો બનાવો, શીરો, શીરો મસ્ત લાગે.
મેં તેલ નહીં, સોજી નહીં, કશું નહીં.
શીરો બનાવો ને હેડો.
મેં તેલ ને સોજી કશું નહીં. આ તો હાડું ખાધા વગર જ મોકલવાનું આપતે.
મારું હવે ચમ એવું લાગે મારે કશું મળવાનું નહીં અહીં તો. મારા ઘેર જઈને મળશે ને યાર. ડોશી કન બુહાટ છે, બે વાગે જઈશ ત્યારે મળશે.
બટાકા શાક બનાવ.
બટાકાનું બનાવી દે, જાઓ જે હોય તો એ.
એટલે પણ મારે તો ડોશી જ નહીં.
ચો ગઈ મહણે?
હવે ચાર કઈ વાળવા કે કશું કરવા કે મને જ નહીં ખબર ને.
મને તો લાજી મહોન આમ ગઈ.
તમારે ડોશી ચાલે
મારા ડોશી ઘેર જ હોય, ચાલ લેવાય ના જઈએ.
મોહણા તો નથી કેતી કે
ના, મહોનમ તો કોદા ના જાય.
તો
ના, મહોનમ જાય જ નહીં.
મગ વાજ્યું બાર ગયો તો જાય એમ
ના, વરખતું જ નહીં ને. એ એ દેવી હે, ચૂડેલ જેવી દેખાય.
કેવું પડશે કે તુલે જેવું કેતા હતા કે
કેજો ને તો તમા હારી કેજો ને તમ. હા, તમા હારી એક તો કશું કોમ ધંધો નહીં, એ ફોન લઈને બેસી રહી હોય.
એ તો ચૂડેલ. હા, પેલી જોડે વાળી શું કરે?
કઈ જોડે વાળી?
જોડે વાળી તમારે પેલી રે
અરે બોલશો ને, ટોકા ભાજી નાખશે બા હારી.
કેમ
હારી હા, એ હારી હોબર છે મારી કી છે પછી માં.
હું હારી ના હોય.
વાહ, પણ તમારે ડોશી ચો હે નહીં? જોડ
મારો હારો સેટિંગ એ નહીં કરેલ તો એમ પોતે બાબા ડોટ્યા બધા.
જોડે વાળી તો આપણે મસ્ત હે એકદમ.
મારું કલાક
કોણ જોડે હવે ટોગા ભગાવા મારા એક તો પરંપરામાં જોડે રાખી દે. આઈએ જાય હે.
માં હારીને કહી દઈશ.
જા કઈ જા.
હા, હેડે હું તો કેવા
આ જાવ, કહી દો
કે બીજા જોડે ચાલુ એમ
જે કેવું એ કે જા.
એમ
આવ કઈ
બસ બસ આ બે તો મય
કઈ બસ
વાતની આવે છે ને બી કહું.
ના હોય ને એવું. બસ
વાતની બસ આ તારે કહું હું કહું
હું શું કહું, ચા તો પીવડા.
હવે ને દૂધ દૂધના પૈસા તો લાવ.
પૈસા નહીં મારી. અલ્યા, આપણો પેલો ભોણિયો નહીં, ભોણિયો કે આમાં દુકાને જવું, તો દુકાને ગયા ને તો કેટલાનું લીધું છે? આટલી કેટભાઈ લીધી ને આટલી દસ રૂપિયા. પેલી ફાઈવ સ્ટાર કશુંક નામ આવે ને એનું, હા, એ એ ફાઈવ સ્ટાર કિટકેટ ખબર નહીં, દસ રૂપિયા ઠોકી ગયા એના.
કિટકેટ તે ઠોકે જ ને.
અત્યારે મોંઘવારી બહુ વધી ગઈ.
પાંચ રૂપિયા કિક કિક આ કિક આ શું લે પેલું ભૂલી ગયો.
આપણે પેલું શું કહેવાય, એ ગમે તે ચોકલેટ ખાધી હતી એને.
હું તે લાફો ના મારાય.
મારા તો છે મારા છોકરો જીગરનો ટુકડો.
હું તો માર દો મારો છોકરો હોય જો બતાવ ચીરી માર જો આમ મારો એટલે બતાવતો તો.
એ પણ મને શું ખબર, હવે બત્રી બહાર કરી આવી એ નહીં રેવા દઉં.
ઓ પા એ તારે હે ને કરે અહીં.
અભી જા હે તું.
ઓ પા આ દૂધના પૈસા લા હેડ ચાલ લેવા
રોડ નહીં, રોડ સારો થઈ ગયો.
બનાવડા મેં
કોને ફૂકી ખાવાનું નહીં ઘરમાં.
લે ચૌદ કરોડ રૂપિયા લે તું. હા
જોયા તા
એ ભાઈ ચૌદ કરોડ લે.
ચૌદ કરોડ જોયા નહીં હોય કે ચૌદ કરોડ નો આઠ નહીં જોઈ ચૌદ કરોડ.
કેવું સારો થઈ ગયો ને આપણે બનાવી દીધો ને.
આ તમને બનાવ્યો, સરપંચને બનાવ્યો.
લે ભાઈ મેં બનાવ્યા સરપંચ હતું હું અમારા ગામનો.
તમારા સર અમારા સરપંચ હારો હે, રોડ બની આવ્યો. અમારા કોરાનો રોડ તો પેલા બનતો નહીં.
આ તમારે જેવું હતું કે આદત બન્યો મેં જ બનાવડાવ્યો તાર. આ ઘરે વેચી ખાધું ખબર તને કે ભણ્યો થઈ ગયો.
ફોનીઓ રમતો છે.
એ હારો નહીં આ તો રમવા જ જતો રહ્યા.
હા,
તમારે જવું નહીં રમવા?
જો શું રમવા
રંજે જતો
હવે આમાં આ ઉંમરે રમાતું હોય છે? ચી વાત કરે
તા
તારે, શું આ ઉંમરે રમાતું હોય છે?
રમાય જ ને.
કશું રમાય નહીં.
હો છગન કાકા,
આવો આવો આવો
આવો.
રોમ રોમ.
આવો બાપુ આવો. રામ રામ.
શું કરો છગન કાકા?
કશું ના હારું આ તા
એવું આ હારું રોટલા બોટલા ખવડાય કે ના ખવડાય?
કશું કશું નહીં ખવડાવ્યું.
કશું વાત
ચાલો ક્યાં તેલ નહીં, ના નહીં બેહવાનું નહીં કેતા દુકાને દેવું હું આની મેં માહિતી તારા
ના, કેવું કર્યું? એવું એવું તો પછી તમારે હારું કોને બે શબ્દ
એ શબ્દ કેવા જેવા જ નહીં. તને તો કહું ડોશી જ નહીં ઘરમાં, શું કહું?
પણ તમારે હારે મરી ગયો હે.
નહીં મરી ગઈ યાર જેવા.
એવું કોણ ભયા, હું તો જોવાતોય નહીં.
બે આય તો દેવું, બે આય તો જે પૂછા મગ તમે હારી ચોકી, તમે હારી, હા, મગમાં હારી ચોકી તો કે આ પિયર ગઈ ગયા.
હા, પછી આ ઉતારું બોલો ને, તમે સંભળાતું નહીં મન.
હા હા, પિયર ગઈ ગયા તો મગ મોહણમ તો નહીં ગઈ
હા હા હા,
બે રહ્યા હે મોટાઈ બોલો તા
યાર.
હાલો હાલો, માઈક ઓન.
હા બોલો.
બરાબર બેરિયા.
એટલે શું ખસફસ કરો તમે બે જણા?
કશું ને તો પૈસા આ રોડ મેં તો બનાવડા,
આ રોડ કે મેં બનાવ્યું કે હે ભૈયા?
આ મેં તો બનાવ ચાલી કરોડ ની હાલે.
ચાલી કરોડ એમને જોયા હે?
ઉભે ચાર રૂપિયા વાળા,
લે ચાર રૂપિયા, લે ચાલી કરોડ,
પણ ચાર રૂપિયા વાળા આલ્યા હતા ભાઈ અમારા. તમારે હારું, તમારું નામ શું? રજી હોય ના?
ભાઈ ડોહો ના યાર.
હા, રહીજી રહીજી રહીજી. અમને આલ્યા હતા ચાર રૂપિયા.
લે ચાર રૂપિયા ના ચાલી લાખ.
આ ગોમે દેવું કંટાળી ગયું મને જમની. મને ખાટલામાં ફાવતું નહીં, નેચે બેસવા દો મને.
આ નેચે ના બેસો, ઉભા થા બે તો ખાટલા
ઓય, શું કહે યાર? શું કરા હેઠે? શું કરે? લોટો ને બે વપરાય.
નેચે બે, નેચે
હા હા, શું આટલે તું રેજી રેજી ને એમનું નામ શું?
રાઈજી ડોહો,
ઓહો, હે,
લે રાઈજી ડોહો.
ઓહો, બે.
હું હું આવું, માં કોમ હે થોડું,
હા હા, એ વાત કહો, વાત કહો, વાત કહો.
આ તો તાર ઘરમાં
આવું પાછો આવું.
હા, વાત કહો. આવો આવો મહેમાન, વાત કહો, વાત કહો. હા, જાઓ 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 મહેમાન.
હા
હા, બીજું શું?
ચાલી કરોડ રૂપિયા આલે ને તમે ચાર રૂપિયા તમને નાખો.
શું હાલ્યા હે તમે?
તમે ચાલી કરોડ રૂપિયા આલ્યા તો તમે નાખો ચાર ચાર રૂપિયા આલ્યા.
એવું? હા હા,
મારો હારો બેરી હોય ને એક તો ચાલી કરોડ આલે કે ચાર રૂપિયા આલ્યા છે.
જોઈએ તમે હાડો
લે ઓમ ના ગયા
બોલાવો ને. શું કરો છો?
અહીંયા આવે બરો હમણાં કઈ લોટો લઈને ગયો કે
એવું હા, અહીં નીકળી ગયું.
યાર તો આવે એટલે શું ખબર ચડાવવાનું.
હું શું કહેતો હતો તમને? હવે માં ઘેર આવશો તો કર્યા કોમે આવો.
હો
એવું? હા, તો બોલો તમે. હારો હારો મળીને નીકળ્યું.
ઓ હાડો, ઓ હાડો,
હા, હાડો.
આવો બોલાવે.
ઇમરજન્સી હતી એટલે જવું.
એવું? શું કહો?
અરે ઇમરજન્સી એટલે જવું પડ્યું મારે.
આ તમે હારું તો મામા કા ઓમ ઓઠ ઓઠ તારા એના કરે. આમાં કઈ સંભળાતું નહીં. તમે શું કરો, શું બોલો એ સમજે નહીં પડતી.
ઇમરજન્સી હતી એટલે હાડી જવું પડ્યું યાર.
પણ એ તો બેરીઓ આયા, શું ખબર પડે?
પણ આવું બધું કરાવે તો બહાર ઉભા રહો.
પછી શું ખસ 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 કરો?
ફોન બોલાવીને મારે ઘેર જવું આવું મારે કામ
શું કે?
પાણી લાવો, હું પાણી પી લઈશ. આવું આ યાર
હારું કેવું આવીશ કાલ કડે કોમ હું ખોદાઈ હું કડે કોમ હાલ આવીશ એમ કે
હે, અરે આ ભાઈ ઉતારું છે, બોલો, મને નહીં સંભળાતું એમ છે.
કાલે કડિયા કોમે આવીશું એવું કે હે.
તો હું એવું નહીં કહેતો, મારે ઘર નહીં પાડવાનું, કડિયા કામ કરવાનું હે, ઘર નહીં પાડવાનું.
હારું કડિયા કોમ કરીશું.
માથું દુખી ગયું આ ડોહાન તો, માથું દુખી ગયું માથું.
અલ્યા પણ અલ્યા પણ ઘર નહીં પાડવાનું.
એ હારું
હું સમજાવ
તમારું ઘર હે ને પાડી નાખવાનું હે.
અરે ઘર એવું ક્યાં ખોલી નાખવાનું એવું ક્યાં હે?
તમા તમારું ઘર હે ને ખોદી પાડીને ઉછે દેવાનું હે.
અહીંયા એવું ક્યાં હે, ઘરની આટો ભાજી નાખવાની એવું ક્યાં? હું એમને એવું કહું, આટો હાજી કાઢવાની તમારા બેન.
અરે હું તો મહેમાન ગતિ આવ્યો હું.
એવું? ઓહો,
તે ભોનિયા લઈને આવ્યો હું ભાવેશ ને.
બોલાવો તા.
અહીં આવશે તો માન્ય છે.
આ મને તો લાફો મારી દીધી એને, બોલ. એનો માથો ખોટો.
એ તો બોલ બે
શું બોલાય એ સમજણ પડતી નહીં. પહેરી તો બે બે
ઓ અમને બે તોળી કચોડીને ઠોકી.
એ બે તો ઠોકી.
તો પાવા. એટલે એ બે દુબો. હું શું કહું, હું જાઉં તમે તમે મારે તમે સમજણ પડતી નહીં કહ્યું તમે બધાને બોલું તો
હા જાઓ. હા તમે બાપા જાઓ હેડો.
હારો જાઓ નીકળો.
તમે આવશો ને?
આઈએ જાઓ હેડો.
હે,
નહીં આવે.
હારું આઈએ જાઓ હેડો, તમારા ઘર ઉકેલ. હા ચણી ના છે હેડો.
આવો.
આઈએ ચણી ના છે જાઓ.
મજૂરી
વીસ રૂપિયા,
બે બે રૂપિયા,
લે બે રૂપિયા નહીં, બસો બસો રૂપિયા
બસો રૂપિયા.
ત્રણ રૂપિયા લઈ ચાલો.
લે લે બસો રૂપિયા.
અરે આ ઉપર વાગર્યો રાખો છો, વાગર્યો રાખો છો. હારું
ચાર ત્રણ રૂપિયા નહીં પોય ના, બે રૂપિયા, બે રૂપિયા ચાલશે તો તો હતું નહીં.
હું કહું કહું અરે આ ભાઈ ત્રણ ચાર રૂપિયા મજૂરી ચાલા બુહા.
પણ આ મારું ઘરું શું કા દબાઈ દો હો?
તાર વાપરતો નહીં તા તું બેર્યા.
હું શું કહું, તમે બે હો, મને કઈ સમજે પછી હું બીજું મજૂર કરી લઈશ.
સારું જાઓ હેડો, નીકળો નીકળો.
જવા દે, વાત કરે.
મેં મારો હારો બેરિયો જબરો હતો.
આ આ તમારા ગામમાં આવે છે બધા
એ બધા દાગીના આવ્યા ભર્યા
દાગીના દાગીના તારા
તા.
એવા કેટલા દાગીના
હા, શું આખું ગમ ભરી દીધું દાગીના. મેં ચેરી કરો કહે કે ચેરી પેન.
શું કરવાનું?
હા હા એ ગોડિયા એ આઈ મારું માર.
કે ભોણિયા બોલે બે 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 હે ના હે યાર, આપણે ઘેર જઈશું ને.
મને દુકાને જવા દે.
હવે આ બે દહનું ઠોકીને આવ્યું.
દુકાને જવું.
હા જતા દુકાને જતા
લા પૈસા.
પૈસા બીજા દુકાને આવી દઈશું. તમારે મારા જોડે માં કાલશે પૈસા
પૈસા લા. મા મને પૈસા ને
હા હું દુખો પરા ભાઈ. આ તો કાકા જોડ માગ.
મહા ખાવા.
બે ઠોકીને આગળ બી દહ ના વી આપશું.
ઓ બાપા,
અરે એવું નહીં, એવું મારો નહીં. પૈસો કહેવાય. એવું શીખવાડું. હા હા મહા ઓ મહા વીસ રૂપિયા હાલો. આવું શું કહેવાય? મહા મને શીખવા ઠોકતો હશે આ બુબો.
વીસ રૂપિયા આપો.
લે હું લુખો પરાવ ખબર નહીં બાપા.
ના મારા.